જળશક્તિ મંત્રી સી આર પાટીલની હાજરીમાં બારમી જુલાઈના દિવસે કાલાવડ રોડ ખાતે સ્થિત કોસ્મોપ્લેક્સ સિનેમા હોલની પાછળ આવેલ પેરેડાઇઝ હોલ ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમ દરમિયાન પીજીવીસીએલ અને યુજીવીસીએલ દ્વારા સામાજિક ઉત્તરદાયિત્વના સંદર્ભમાં ગીર ગંગા પરિવાર ટ્રસ્ટને ભેટ સ્વરૂપે આપવામાં આવેલ બાર ટાટા હિટાચી મશીનના લોકાર્પણનો ભવ્ય કાર્યક્રમ યોજાશે. આ પ્રસંગે સી આર પાટીલની સાથે ગુજરાતના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં આર્ષ વિદ્યા મંદિર મુંજકાના પરમ પૂજ્ય સ્વામી પરમાત્માનંદજી આશીર્વચન આપશે. અતિથિ વિશેષ તરીકે એસ જે હૈદર, અધિક મુખ્ય સચિવ ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ, યુજીવીસીએલના એમડી એન એફ ચૌધરી પણ હાજરી આપશે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટના એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર જળ સંચયના કાર્યના સંકલ્પને વેગ મળશે તો જીવનમાં વરસાદી અમૃત સમાન શુદ્ધ પાણીનું મહત્વ અને પાણીનું યોગ્ય જતન કરવા અંગે પેરેડાઇઝ હોલમાં વિશાળ જળ સંમેલનનું આયોજન કરાયું છે. ત્યારે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં આઠ હજારથી વધુ જળ સંચયના કાર્યો સંપન્ન થયા છે.
જળ પાણી છે ક્યાંય બનતું નથી, પાણી વિના કોઈ કામ થતું નથી અને પાણીથી કોઈ સારો ખોરાક નથી. આ પાણી ઈશ્વર આપને દેવા આવે છે તો આપણે કેમ ન બચાવી શકીએ? ગીર ગંગા પરિવારનું એક જ કામ છે કે બધા વરસાદનું અમૃત જેવું પાણી ઈશ્વર આપની ઘરે દેવા આવે છે તેને કેમ રોકી શકાય? ચેક ડેમ, તળાવો, કુવા રિચાર્જ, બોર રિચાર્જિંગ દ્વારા ગીર ગંગાએ અત્યાર લગીમાં નાના મોટા આઠ હજાર કરતા પણ વધારે સ્ટ્રક્ચર તૈયાર કર્યા છે. એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર નાના મોટા સ્ટ્રક્ચરો કરવાનો અમે સંકલ્પ લીધો છે અને આ સંકલ્પના ભાગરૂપે આવતી બાર તારીખે રાજકોટમાં એક જળ સંમેલનનું આયોજન છે. ત્યાં બાર હિટાચી મશીન જે જેટકો અને પીજીવીસીએલ દ્વારા અમને મળ્યા છે એના લોકાર્પણનો પણ કાર્યક્રમ છે. આપના પાટીલ સાહેબ અને ગુજરાતના કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થવાનો છે અને લોકોને વધારેમાં વધારે આનો અવેરનેસ અને જાગૃતિ વધે એવા પ્રયત્ન સાથે અમે કાર્ય કરી રહ્યા છીએ.